કરચલિયાપરાના પોપટનગરમાં 500 રૂપિયાની ઉઘરાણી કરવા બાબતે યુવાન ઉપર છરી વડે હુમલો કરાતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. કરચલિયાપરાના પોપટનગર વિસ્તારમાં રહેતા કરણભાઈ વાજાના બનાવીને જયદીપભાઈ ગોહિલે 500 રૂપિયા ઉછીના આપ્યા હતા. જે બાબતે જયદીપભાઈ ગોહિલના બનાવીને વિક્કીભાઈ હીરાભાઈ બારૈયાએ કરણભાઈ વાજા પાસે રૂપિયા 500ની ઉઘરાણી કરી હતી. જેની દાજ રાખી કરણભાઈ વાજાએ વિક્કીભાઈ બારૈયાના હાથ ઉપર છરી વડે હુમલો કરાતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
બેન, તમારું નામ?
પાર્વતી વિકી બારૈયા.
બેન, કયા વિસ્તારમાં રહ્યો અને શું બનાવ બન્યો હતો?
પોપટનગરમાં.
શું બનાવ બન્યો હતો?
સવારમાં મારો ભાઈ કામે જાતો હતો, તેની વાહે લીંબોળીઓમાંથી છરી લઈને તે અજાણ્યા શખ્સ કરણ વાજા એની વાહે છરી લઈને પડ્યો. તો નાથી ભાગીને આવ્યો ઘરે. તો રાતે અમે બે જણા ઉલ્લાસના ચોકમાં જતા હતા ને તો મારા વરની અમે બે સમજાવતા હતા એને, તો એ મારા વરની ઉપર છરીનો ઘા કર્યો.
કોણ હતું એ વ્યક્તિ?
કરણ વાજાને 5 જણા અજાણ્યા શખ્સો છે.
મારવાનું કારણ શું છે?
એ જૂની પહેલાની બાજણ છે અમારી.
કેટલોક ટાઈમ થયો?
પૈસા આપેલા હતા મારા ભાઈએ. એ પૈસા બાબતને પૈસા માંગ્યા ને તો એ લોકોએ આવી રીતે અમારી યારે ઊંધી રીતે બાજણ કરાવીને તે અમારી યારે સરિયુના ઘા કરે છે અત્યારે.
અત્યારે કઈ જગ્યાએ છરીના ઘા માર્યા હતા?
ઉલ્લાસના ચોક.
ઓકે.